અંકલેશ્વર નજીક બુલેટ ટ્રેન સાઇટ પર મોટો ખુલાસો. પાંચ ટ્રક ચાલકો દ્વારા 4767 કિલો લોખંડના સળિયાની ચોરીનો ફૂટ્યો ભાંડો. અંકલેશ્વર તાલુકાના આલોજ ગામમાં બુલેટ ટ્રેનના કામ માટે આવેલી એલએન્ડટી કંપનીની સાઇટ પર એક મોટો ભાંડો ફૂટી નીકળ્યો છે. મહારાષ્ટ્રના રાયગઢથી જિંદાલ સ્ટીલ કંપનીમાંથી લોખંડના સળિયા ભરેલી પાંચ ટ્રક આલોજ સાઇટ ઉપર આવી હતી, પરંતુ ટ્રકનું વજન ઓછું જોવા મળતા જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે ટ્રક ચાલક અને ક્લીનર સ્થળ પરથી ફરાર થઈ ગયા. ઘટનાની ગંભીરતાને લેતા સાઇટ કર્મચારીઓએ ટ્રક ચેક કરી તો ટૂલ બોક્સમાં માટીના કોથળા અને મોટા પથ્થરો મળી આવ્યા હતા. વધુ તપાસમાં સામે આવ્યું કે બિલ મુજબના લોખંડના 4767 કિલો સળિયા રસ્તામાં ક્યાંક ગાયબ કરવામાં આવ્યા હતા, જેની અંદાજિત કિંમત રૂપિયા 3 લાખ આશરે ગણવામાં આવી રહી છે. આ અંગે સીજે ડાર્સલ લોજિસ્ટિક્સ લિમિટેડના સિનિયર મેનેજર પવનકુમાર શર્માએ પાનોલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે, જેમાં ટ્રક ચાલક રમેશ રાજેન્દ્ર ચૌધરી, પ્રશાંત કુમાર સિંહ, વિજય બહાદુર સિંહ, હરિશંકર નારાયણ ઉપાધ્યાય, નિલેશ પાલ, ગુરુદીન પાલ અને સતીશચંદ કામતા પ્રસાદ યાદવ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે અને ફરાર ટ્રક ચાલક અને ક્લીનરને પકડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.